વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસને નવરાત્રી મહોત્સવ માટે ભાડે આપવામાં આવ્યા બાદ વિવાદ સર્જાયો છે. કોંગ્રેસ આ નિર્ણય વિરુદ્ધ યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો કે આ વિવાદ વધતા હવે ભાડે આપેલી જગ્યાનો ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો છે. વિવાદની મુખ્ય બાબત એ છે કે કેમ્પસ ભાડે આપવા માટે ટેન્ડર પ્રક્રિયા અનિવાર્ય હોવા છતાં તે વિના જ મેદાન ભાડે આપ્યા હોવાનું કોંગ્રેસ પક્ષનો આક્ષેપ છે. કોંગ્રેસે આ નિર્ણય વિરુદ્ધ યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. પક્ષના આગેવાનોનું કહેવું છે કે જાહેર સંસ્થાના મેદાનનો ઉપયોગ ખાનગી કાર્યક્રમ માટે ટેન્ડર વિના કરવો નિયમો વિરુદ્ધ છે અને પારદર્શકતા પર સવાલ ઊભા કરે છે. ઉલ્લેખનીય છે કે ગત પંદર જુલાઈના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નીતિ નિયમો નેવે મૂકીને ટેન્ડર વગર જ નવરાત્રી માટે ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આવેલ મોકાની એક પોઈન્ટ એંસી લાખ ચોરસ મીટર જગ્યા ફક્ત બાસઠ લાખમાં ભાડે પટ્ટે આપી દીધી હતી. શિક્ષણ માટેની જગ્યા નવરાત્રી માટે ભાડે આપી દેતા વિવાદ થયો હતો. જો કે આ વિવાદ વધતા હવે ભાડે આપેલી જગ્યાનો ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો છે.
જી, આજે કઈ જગ્યા શું વિરોધ કરી રહ્યા છો?
આજે દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીના ગેટ પર surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધનો કાર્યક્રમ હતો. આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા ભાજપના એજન્ટ બની એ ખાનગી સંસ્થાના નવરાત્રી માટે જગ્યા ભાડે આપવામાં આવેલી હતી. આ શિક્ષણની જગ્યા છે, ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ શું કરી શકે એના ભવિષ્યની ચિંતા કરવાના બદલે પોતાના અંગત સ્વાર્થ ખાતર આ જગ્યા નવરાત્રી માટે ભાડે આપવામાં આવી હતી, જેના વિરોધમાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને જ્યારે પણ આ શહેરની કોઈ પણ સંસ્થા પોતાના અંગત સ્વાર્થ ખાતે ભાજપ સાથે મળીને કોઈ બી સોદાબાજી કરશે તો કોંગ્રેસ આંદોલન કરશે.
ભાડે આપે તો ખરેખર કાયમ માટે કબજો જમાઈને આ સરકાર આ તેઓને સંસ્થાઓને જમીન પધરાઈ દેવા માંગે છે.
surat શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે સાઉથ ગુજરાત યુનિવર્સિટીની અંદર જમીન બચાવવા માટે આવ્યા છે.
અને આ જે યુનિવર્સિટીની સ્થાપના કોંગ્રેસના સાંસદો થઈ છે, કરે કરે મધ્ય વર્ગના લોકો, દક્ષિણ ગુજરાતના લોકો મળી શકે તેના માટેની આ કરેલી હતી.
કેટલાક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા અને એ વિદ્યાર્થીઓની માંગણી હતી કે અમારા કુલપતિ, અમારા યુનિવર્સિટીના શાસકો બિલ્ડરો સાથે મળીને યુનિવર્સિટીની જમીન આપણા આસ્થા પ્રતીક ગરબા ગરબાના નામે, નવરાત્રીના નામે એમને ભાડે આપવા માંગે છે અને એ ભાડે આપી પછી એ કાયમ માટે કાયમ માટે એ જમીન ઉપર કબજો કરી લેવાના ષડયંત્ર સાથે તેઓ આગળ વધ્યા હતા.
અને આ આયોજન ખાલી માત્ર કાગળ ઉપર બતાવવા માટે અને ઓછા ભાવમાં ભાડા આપી દેવા માટે કરે છે. મારે એ કહેવું છે કે એમણે જે ગણું ભાડે આપ્યું છે એની ત્રણ ગણું ભાડું હું આપવા માટે તૈયાર છું. કોંગ્રેસ પાર્ટી આપવા માટે તૈયાર છે. આમો ભાડે અમને કેમ નથી આપતા? કારણ કે સાંસદો અને ધારાસભ્યો બધા મળી ગયેલા છે અને આ કોઈ બી પ્રકારે હેમ તેમ પ્રકારે કંઈક કરવા જ નથી કે બધા ભાડે આપે અને પછી ભાડે આપ્યા પછી અમે કબજા માટેની, વેચાણ માટેની ખરીદી કરી, પણ વિદ્યાર્થીઓનું હાનિ થઈ રહેલું છે.
અને કોંગ્રેસ જ્યારે મેદાનમાં આવી એના ચોવીસ કલાકની અંદર તેઓએ આયરું આ બંધ કરી દેવું પડ્યું અને ઠરાવ રદ કરવો પડ્યો, કારણ કે સરકારી જમીન એ લોકોની છે, વિદ્યાર્થીઓની છે, ગરીબ ખેડૂતોની છે અને શહેરની આમ જનતાની છે.
તો વિદ્યાર્થીઓનું હાનિ અમે કોઈ પણ સંજોગોમાં ચલાવીશું નહીં. તેના માટે જે કંઈ બી કરવું પડે તો હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો વિરોધ થવાનો છે.
એ ખેડૂત અને એ વિદ્યાર્થીની આ જમીન જો સરકારના બેઠેલા શાસકો અને આ બિલ્ડરો સાથે મળીને જો એના નામે કરી દેવામાં આવશે તો surat શહેર કોંગ્રેસ સુરતની જનતા સાથે એમનો ઘેરાવ કરશે અને ખૂબ મોટું ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી પણ એમની કોઈ પણ ષડયંત્ર પાસ થવા દેવામાં નહીં આવે. એની સાથે અમે મેદાને ઉતર્યા છે. લડેંગે, લડેંગે.
Bureau report, Janadesh news, Surat.